જય માતાજી, જય સિયારામ. શક્તિનો સહારો યુટ્યુબ ચેનલ, હું છું તમારો કાંતિ મકવાણા. જુઓ, આ અમારા ઘરે બિલાડી બિલાડી વિયાણી છે. એટલું બધું તોફાન કરે બચ્ચાઓ, છતાં પણ છતાં પણ આ બિલાડા પ્રત્યે એટલો બધો પ્રેમ છે કે સારું, એક પ્રાણી પ્રત્યે, પક્ષીઓ પ્રત્યે પ્રેમ રાખો દરેક મિત્રો, મજા આવે એમ. કેવા જુઓ, કેવા જુઓ આનંદ કરી રહ્યા છે. જુઓ, મારા આ ઘરમાં જ ઘરમાં જ બિલાડી વિયાણી છે. લગભગ બે ત્રણ વર્ષથી અમારા ઘરે જ આ બિલાડી વિયાય છે. દર વખતે મોટા બિલાડા થોડાક મોટા થાય પછી બિલાડા ગમે ત્યાં પાછા મોટા થઈને પાછા જતા રહે. જો પેલું પેલું જો આ જુઓ છે ને, આ નાના છોક નાના બાળકો જેવું રમત, અમને કાંઈ ખબર ના પડે. જો જો પાછા જો, અમને દૂધ જોઈએ બિલાડા.
બિલાડી વિયાણી છે, ચાર બચ્ચા આવ્યા છે.
ડીશમાં ઊભા છે ને પાછા ખાલી થઈ જાય ડીશ એટલે અંદર
હવે આપણે ખાવાના ઠેકાણા નથી, ત્યારે પાછા આમનું દૂધ મૂકવાનું.
ઘરમાં બધે ગમે ત્યાં રમણ ભમણ કરી નાખે.
આપણે ચા બનાવવા દૂધ મળતું નહીં, આમને દૂધ મૂકવાનું.
હજુ તો નાના નાના છે એટલે બહુ મોટા નથી. આ રીતે કેવા કેવા મસ્તાને મસ્તાને લાગે. બાકી જો જોવું ગમે એવા એવા લાગે. જો આ જો આ કેવું છે, જો કેવું નિર્દોષ નિર્દોષ બેસી રહ્યું છે.
ઓલા પેલા
જો સિંહ જેવું લાગે છે. જો
ઓલું શું જોઈ રહ્યું?
છે ને, આ તો બિલાડા
સિંહ બેઠા હોય એવું લાગે.
ગમે ત્યાં
એ ભાઈ.
નુકસાન નથી કરતા, શાંતિથી એ જે દૂધ દૂધ મૂકીએ તો દૂધ પીવે. જો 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 કેવા આ તોફાન પાસે એવું કરે. જો આ આ નાનું છે, આ બિચારું કાળું છે. આ જો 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 એની મમ્મી આવી. જો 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 એ જો એની મમ્મી, જો બધા પાછા એની મમ્મીને હેરાન કરશે આ રીતે. જો જો, હા ભાઈ હા, ખબર છે તારે શું જોઈએ છીએ, દૂધ પીવું છે ને. સારું, તો બધા મિત્રોને મારો એટલું ફરજમાં આવે છે એટલે કહું છું કે પક્ષીઓ પ્રત્યે, પ્રાણીઓ પ્રત્યે, દરેક જીવ પ્રત્યે પ્રેમ રાખો, દયા રાખો. કે દયા ગરીબી બંદગી, સમતાશીલ સ્વભાવ, એ તે લક્ષણ સંત કે કહત કબીર તુજા. આપણા સાધુ સંતોએ પણ કહે છે. જય સિયારામ, જય માતાજી. અમે તમને બીજા વ્લોગમાં પણ કાંઈક નવું હું બતાવશું. જય સીતારામ, જય માતાજી.